વરસાદની આગાહી તેમ છતાં રાજકોટના ધોરાજી યાર્ડની ઘોર બેદરકારી સામે આવી. ધોરાજી યાર્ડમાં ખુલ્લામાં ખેડૂત અને વેપારીની જણસ પડેલી જોવા મળી. કપાસ, મગફળી, ડુંગળી સહિતની જણસ ખુલ્લામાં પડી છે. વરસાદ ખાબક્યો તો ખેડૂત અને વેપારીને નુકસાન થઈ શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ પણ આગામી 2 થી 3 દિવસ વરસાદ ખાબકી શકે છે. આ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. તો આ બીજી તરફ ધોરાજી યાર્ડના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ખેડૂત અને વેપારીની જણસ આ પ્રકારે ખુલ્લામાં મૂકવામાં આવી છે. જો વરસાદ ખાબક્યો, કમોસમી વરસાદ પડ્યો, માવઠું પડ્યું તો આ જણસ પલળી જશે તેવી સ્થિતિમાં છે અને ખેડૂતો વેપારીઓને મોટું નુકસાન થઈ શકે છે. ત્યારે યાર્ડની આ ઘોર બેદરકારી સામે આવી.
અત્યારે હું ધોરાજી યાર્ડની અંદર માલ લઈને આવ્યો છું. હવે એ માલ ખુલ્લામાં પડ્યો છે, બરાબર. હવે શેડ ખાલી પડ્યા છે તો યાર્ડમાં કોઈ શેડમાં માલ નાખતા નથી. વરસાદ આવે તો લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને થાય. આ માલ વેપારી ભાઈઓ શેડમાં નાખે એવી અમારી માંગણી છે.
કપાસ લઈને આવ્યો છું તો શેડ ખાલી છે પણ કપાસ બહાર પડેલો છે, તો શેડમાં નાખેલો હોય ને તો પલળે નહીં અને આ વરસાદના વાતાવરણને હિસાબે એ આમાં પલળી જાય અને નુકસાન થાય. ગમે એ માલ હોય એક જગ્યા ઉપર સારી રીતે કે પલળે નહીં એ રીતે ગોઠવેલો હોય કે રાખેલો હોય તો એ સારું ને, એમ કે ખુલ્લામાં પડ્યો હોય તો એ તો નુકસાન થવાનું જ છે ને.
ખેડૂતોનું કહેવું છે કે જે તેઓ જણસ લઈને આવ્યા છે તે જણસ બહાર આ પ્રકારે ખુલ્લામાં મૂકવામાં આવી રહી છે. જો વેપારીઓ તેને શેડ નીચે રાખે તો મોટી નુકસાનીમાંથી તેઓ બચી શકે તેમ છે. શેડ ખાલી હોવા છતાં આ પ્રકારે જણસ ધોરાજી યાર્ડમાં ખુલ્લામાં જોવા મળી. કપાસ, મગફળી, ડુંગળીની જણસ આ પ્રકારે ખુલ્લામાં પડી છે. હજુ પણ આગામી 2 થી 3 દિવસ કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદ થઈ શકે છે અને આ તૈયાર પાક છે, જો તે પલળી જાય તો લાખોનું નુકસાન ખેડૂતોને થઈ શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિલેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે નિલેશ, ધોરાજી યાર્ડની આ બેદરકારી સામે આવી છે, વરસાદની આગાહી વચ્ચે જણસ ખુલ્લામાં પડેલી જોવા મળી, શું વધારે વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને તંત્રના એલર્ટ રહેવા પર સૂચના આપવામાં આવે છે, ત્યારે ધોરાજી માર્કેટ યાર્ડની છે તે ઘોર નિંદ્રામાં હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ધોરાજી માર્કેટ યાર્ડની બેદરકારી હોય તેમ ખુલ્લામાં છે તે મગફળી, સોયાબીન, ડુંગળી સહિતની જણસી છે તે ખુલ્લા યાર્ડમાં, ખુલ્લા શેડમાં, શેડ હોવા છતાં પણ ખુલ્લામાં પડી છે. ત્યારે કહી શકાય કે લાખો રૂપિયાની કિંમતની જણસી છે તે વેપારીઓ અને ખેડૂતોની ખુલ્લામાં પડી હોવા છતાં પણ યાર્ડના સત્તાધીશો દ્વારા છે તે આ જણસીને શેડમાં લેવાની કોઈ પ્રકારની વ્યવસ્થા ન કરી હોવાને કારણે જો વરસાદ પડે તો લાખો રૂપિયાની જણસી છે તે પલળી જવાની ભય સતાવી રહ્યો છે.
જી નિલેશ, આપને અટકાવવા માંગીશ.
ને
ધોરાજી યાર્ડના ચેરમેન હરકિશન માવાણી પણ આપની સાથે જોડાઈ ચૂક્યા છે. જી હરકિશનભાઈ, આજે જણસ છે તે ખુલ્લામાં પડી છે, વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, આ બેદરકારી ન કહી શકાય?
બેન, અત્યારે તો હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ અમારે આજે ખરીદી અમે બંધ રાખેલી છે અને અત્યારે જે કાંઈ માલ અમારી પાસે મગફળી અને પડેલી છે સોયાબીન, તે તાત્કાલિક ઉઠાવી લેવા માટેના ત્વરિત પગલાઓ ચાલુ છે.
એટલે અત્યારે હાલ અત્યારે યાર્ડમાં કામ ચાલુ છે જે આ જણસ છે તેને શેડ નીચે મૂકવાનું?
ના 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 ના, શેડ નીચે બધો માલ અત્યારે શેડ નીચે છે અને કાંઈ કોઈ તકલીફ પડે એવી સ્થિતિ નથી અત્યારે.
તો જે આ દ્રશ્યો સામે આવ્યા છે તે ક્યારના છે? આ બધી જણસ બહાર પડી છે તે?
એ પરમ દિવસના છે, પરમ દિવસના.
જી, એટલે અત્યારે જે હવામાન વિભાગની જે માવઠાની આગાહી છે તે આગાહી પ્રમાણે તમામ જે જણસ છે તે શેડ નીચે છે અને સુરક્ષિત છે.
2 દિવસ. આ સુરક્ષિત છે અને ખેડૂતો પણ પોતાને ઢાંકવા માટેની વ્યવસ્થા સાથે રાખેલ છે.
જી જી, હરકિશનભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો ધોરાજી યાર્ડમાં ખુલ્લામાં પડેલી આ જણસ જોવા મળી છે. જ્યારે ધોરાજી યાર્ડના ચેરમેન સાથે પણ ટેલિફોનિક વાતચીત કરીએ ત્યારે ચેરમેનનું કહેવું છે કે હાલ અત્યારે જે તમામ જણસ છે તે શેડ નીચે રાખી દેવામાં આવી છે અને જે ખેડૂતો પોતાની જણસ લઈને આવ્યા છે તે પણ તાડપત્રી જેવી વસ્તુઓ સાથે લઈને આવ્યા છે કે તેની જણસ ઢાંકવામાં આવે અને નુકસાનીથી બચી શકાય.